જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મોસ્ટ welcome છે, મારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. જય રાજા રણછોડ રાય, જય રણછોડ, જય રણછોડ મિત્રો. મારા લાઈવ સેશનમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ. રાધે રાધે મિત્રો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મારી લાઈવ સેશનમાં તમારું સ્વાગત છે. જય રણછોડરાય, જય દ્વારકાધીશ. લાઈક કરો મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો. મારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. જય દ્વારકાધીશ. મારી લાઈવમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય રણછોડરાય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. મોસ્ટ welcome એ મારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ રાય મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. જય દ્વારકાધીશ. મોસ્ટ welcome એ મારી લાઈવમાં તમારું સ્વાગત છે.
મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. મોસ્ટ welcome છે, મારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. જય રણછોડ રાયની જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડની જય, દ્વારકાધીશ કી જય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. મોસ્ટ welcome એ મારી લાઈવ में તમારું સ્વાગત છે મિત્રો. જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ, જય રણછોડ રાય, જય રણછોડ, જય રણછોડ માખણ ચોર, જય દ્વારકાધીશ. મારી લાઈવ સ્ટ્રીમ સેશનમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ.
એમને શું લખેલું?
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મોસ્ટ welcome હે, મારી લાઈવમાં તમારું સ્વાગત છે. રાધે રાધે, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય જય જગન્નાથજી, હર હર મહાદેવ, રાધે રાધે. મોસ્ટ welcome है, हमारी लाइव में आपका स्वागत है। જય જગન્નાથજી, હર હર મહાદેવ, રાધે રાધે. મોસ્ટ welcome है, हमारी लाइव में आपका स्वागत है। જય રણછોડ રાય, જય રણછોડ, જય રણછોડ મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય રણછોડ, જય રણછોડ મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ, જય રણછોડ રાયની જય, દ્વારકાધીશ કી જય.
દ્વારકાધીશ. રાધે રાધે મિત્રો, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મોસ્ટ welcome है, हमारे लाइव में आपका स्वागत है। જય રણછોડ, જય રણછોડ રાય, જય દ્વારકાધીશ. લાઈક કરો, કમેન્ટ કરો મિત્રો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
મિત્રો, જય દ્વારકાધીશ. પધારો અમારી લાઈવમાં, તમારું સ્વાગત છે. જય રણછોડરાય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. જય દ્વારકાધીશ મિત્રો, મોસ્ટ welcome એ અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. કેમ આજે લાઈક નથી આવતી મિત્રો, શું કારણ એનું? જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. મોસ્ટ welcome એ અમારી લાઈવમાં તમારું સ્વાગત છે મિત્રો. જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. જય દ્વારકાધીશ મિત્રો, મોસ્ટ welcome એ અમારી લાઈવમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કમેન્ટ કરો મિત્રો, લાઈક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય દ્વારકાધીશ, રાધે રાધે. कमेंट नहीं शो हो रहे, क्यों ऐसा होता है? જય જગન્નાથજી, હર હર મહાદેવ. કોમેન્ટ શો નથી થતી મારા વાલા. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કોમેન્ટ કેમ નથી થતી? જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. કોમેન્ટ શો નથી થતો મારા વાલા તમારી. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કોમેન્ટ શો નથી થતી, કેમ છે મિત્રો? જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. કોમેન્ટ કેમ શો નથી થતી?
નહીં, ઓલું સેટિંગનું બતાવતું તો એ નહીં આવતું. કોમેન્ટ શો નથી થતી. જય દ્વારકાધીશ મિત્રો, રાધે રાધે, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. मोस्ट welcome है, हमारी लाइव में आपका स्वागत है। જય જગન્નાથજી, રાધે રાધે મિત્રો. કોમેન્ટ શો નથી થતી મિત્રો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ મિત્રો, રાધે રાધે. કોમેન્ટ કેમ શો નથી થતી? જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. કોમેન્ટ શો નથી થતી મિત્રો, કોમેન્ટ શો નથી કરતી તમારી. જય દ્વારકાધીશ મિત્રો, રાધે રાધે,
હા, કરી ગઈ.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. લાઈક કરો, કમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો. કોમેન્ટ શો નહીં હોતા હૈ. જય જગન્નાથજી, હર હર મહાદેવ, રાધે રાધે. क्यों शो नहीं हो रहे कमेंट? ઓ ભૈયા, કોમેન્ટ શો નથી થતો તમારો, કેમ એમ? જય દ્વારકાધીશ મિત્રો, રાધે રાધે. કોમેન્ટ ક્યું નથી શો થતો? જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. કોમેન્ટ કેમ નથી થતી મિત્રો? જય દ્વારકાધીશ. કોમેન્ટ નથી થતી મિત્રો તમારી, કોમેન્ટ શો નથી કરતો, કેમ એમ છે? જય દ્વારકાધીશ મિત્રો, રાધે રાધે. કોમેન્ટ શો નથી થતી? જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
મિત્રો જય દ્વારકાધીશ. કેમ કોમેન્ટ નથી થતી? શો નથી કરતી કોમેન્ટ? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો, રાધે રાધે, હર હર મહાદેવ. કોમેન્ટ કેમ શો નથી કરતી મિત્રો? જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, રાધે રાધે. કોમેન્ટ કેમ શો નથી કરતી? કોમેન્ટ કેમ નહીં આવતી?